સંગીત જગતના અનમોલ રત્ન મહંમદ રફી સાહેબના 101માં જન્મદિવસની ઉજવણી વડોદરામાં સંગીતમય માહોલ વચ્ચે કરવામાં આવી હતી. રફી સાહેબની યાદગીરીમાં આયોજિત આ કાર્યક્રમમાં વડોદરા શહેરના તમામ સિનિયર સિટીઝનો, ચાહકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત ગાયકોએ મોહમ્મદ રફી સાહેબના અમર, ભાવસભર અને સુરીલા ગીતો રજૂ કરી સમગ્ર વાતાવરણને ભાવવિભોર બનાવી દીધું હતું. રફી સાહેબના ગીતો સાથે પ્રેક્ષકો પણ ઝૂમી ઉઠ્યા હતા. ચાહકોનું કહેવું છે કે મોહમ્મદ રફી સાહેબ માત્ર એક ગાયક નહીં, પરંતુ સંગીત જગત માટે ફરિશ્તા સમાન હતા. તેમના અવાજની મધુરતા અને ગીતોની ઊંડાઈ આજે પણ લોકોના દિલોમાં જીવંત છે. રફી સાહેબની યાદગીરીમાં યોજાયેલા આ સંગીતમય કાર્યક્રમમાં તેમની સુરીલી ધરોહરને યાદ કરવામાં આવી હતી.
આજે મોહમ્મદ રફી સાહેબની આજે 101મી વર્ષગાંઠ છે. એને સેલિબ્રેટ કરવા માટે અમે બધા રફી સાહેબના ફેન્સ બધા ભેગા થયા છીએ અને રફી સાહેબના ગીતો ગાઈને એમને યાદ કરીએ છીએ.
કેટલા કલાકારોએ આમાં ભાગ લીધો છે?
આમાં ગાવાવાળા ટોટલ 8 કલાકારો છે.
અને કેટલા લોકો જોવા આવ્યા છે?
લગભગ અંદાજે 150થી 200ની સંખ્યામાં બધા જોવા માટે પ્રેક્ષકો આવેલા છે.
અચ્છા, આ કાર્યક્રમ રાખવાનું આયોજન તમે કેવી રીતે કર્યું?
આ આયોજન એકચ્યુઅલી એવું છે કે બધાએ એક પોતાના મનની ઈચ્છા વ્યક્ત કરી કે આપણે આ રીતે કંઈક પ્રોગ્રામ કરવો જોઈએ આજના સારા દિવસના નિમિત્તે, અને ઓટોમેટિક બધું ભગવાનના આશીર્વાદથી બધું ગોઠવાઈ ગયું અને આ આયોજન બધું જ ગોઠવાઈ ગયેલું છે. બહુ સરસ થયું છે.
રફી સાહેબ વિશે શું કહેશો? આજે આટલા વર્ષો પછી પણ એમનું આટલી બધા ચાહકો ભેગા થાય છે.
એક વસ્તુ એવી છે કે રફી સાહેબના ગીતો એટલે સદાબહાર ગીતો. રફી સાહેબને ગોડ ઓફ મ્યુઝિક કહેવામાં આવે છે, શહેનશાહ તરન્નુમ. એટલે શું કે રફી સાહેબ ફોર એવર એમના ગીતો થકી આપણા બધાની સાથે જોડાયેલા જ છે. અને જ્યારે વાત રફી સાહેબની હોય તો આટલું પ્રેક્ષક તો સામાન્ય રીતે ભેગું થઈ જાય. અને અમે જે રીતે આયોજન કર્યું છે અને જે રીતના અમારા પાસેનો આખો ઓડિટોરિયમ છે, જે રીતના બધા ક્રાઉડ ભેગું થયું છે, અમે બધા બહુ સારી રીતે એન્જોય કરી રહ્યા છીએ.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા.
આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.